તો ખેડૂત મિત્રો નમસ્કાર, આજે હું તમને બતાવવાનો છું ખાસ ડાંગરના ધરુની અંદર. અને વિડીયો જો પહેલી વાર અમારી આ ચેનલની અંદર ઉપસ્થિત થયા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો, અવનવી અપડેટ મળતી રહેશે. અને ખેડૂત મિત્રો, આજે જે લોકોને ખાસ ડાંગરના ધરુની અંદર જે પ્રશ્ન આવતા હોય છે કે ડાંગરનું ધરુ પીળું પડી જાય છે, એની ફૂટ વિકાસ નથી, ડાંગરનું ધરુ તૈયાર નથી થતું, તો આવા પ્રોબ્લેમ વાત ભર્યા વાતાવરણની અંદર જે આજે હું તમને જે વિડીયો બતાવવાનો છું એની અંદર તમને દૂધનું દૂધ અને પાણીનું પાણી જોવા મળશે. કારણ કે આજે હું જે જગ્યાએ આવેલો છું, જે ખેડૂત મિત્ર છે એ એમના ધરુની અંદર અમારી જે પ્રોડક્ટ આવે છે ભૂમિ પરિવર્તન અને ક્રોપ પરિવર્તન, મતલબ કે આની અંદર ખાલી આપણે ભૂમિ પરિવર્તનનો એમને ઉપયોગ કરેલો છે અને ઉપયોગ કરવાથી જે ફાયદો થયો છે એ ખેડૂત મિત્રો પાસેથી આપણે માહિતી લઈશું. પહેલાં પહેલું તો આ ધરુ બતાવી દો, જે અત્યારે મિત્રો તમે નિહાળી રહ્યા છો લાઈવ ધરુ, પહેલાં જોઈ લેજો. આ બતાવો આ ધરુ મિત્રો, અત્યારે તમે જોઈ લેજો કેટલા દિવસનું છે અને કેટલા દિવસની અંદર આ ખેડૂત મિત્રને ફાયદો થયો છે એની માહિતી આ વિડીયોની અંદર મળશે. અને જે જગ્યાએ ખેડૂત મિત્રો ધરુની અંદર અમારી વસ્તુ નથી નાખી એ ધરુ પણ હું તમને બતાવીશ, તમે જોજો એ ધરુ કેવું છે અને આ ધરુ કેવું છે. તો નમસ્કાર, શું નામ છે આપણું?
નમસ્કાર, મારું નામ સંજયભાઈ નટુભાઈ ચૌહાણ, ગામ ત્રંબોવાડ.
બરાબર, તો ગ્રામ મિત્રો ત્રંબોવડ છે, સંજયભાઈ નટુભાઈ ચૌહાણ એમનું નામ છે. સંજયભાઈ, તમે આ જ્યારે ધરું કર્યું, પહેલાં પહેલું તમને કેટલા દિવસ આની અંદર શું તકલીફ તમને જોવા મળેલી?
હા, મિનિમમ સાહેબ 15 દિવસનું ધરું થયું ત્યારે મને એવું લાગતું હતું કે એક ચારાની અંદર મિનિમમ 70થી 80 ચૂડી નીકળશે એવી બહુ તકલીફ હતી.
હા હા, બરાબર. મતલબ કે એક જે આખો કેરો છે એની અંદર કેટલી જુડી નહીં નીકળે આશા જ નથી ને?
આશા બિલકુલ નથી.
બરાબર, 50 જુડી 70 જુડી બી નહીં થાય એવી આશા જ નથી.
હા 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 સર,
બરાબર. અને એક ચારો બી મિત્રો એમને રાખી મૂકેલો છે કે રિઝલ્ટ શું છે અમારી દવાનું, એ ચારો તમને બતાવીશ કે ત્યાં આગળ તમે ધરું જુઓ અને આ ધરું કેવું છે. તો આ નાખેલું કઈ તારીખે આપણે?
4 તારીખે.
4 તારીખ, 4/6/25, 4/6/25 નાખ્યું મિત્રો, અને 15 દિવસ થયા તો એક ધરું જોઈએ એવું હતું નહીં.
હા, નહીં,
અને એના પછી તમે આપણું જે ભૂમિ પરિવર્તન આવે છે, આ ભૂમિ પરિવર્તન તમે નાખ્યું, કેવી રીતના નાખ્યું?
હા હા, મેં રેતીના ભેગું મિક્સ કરી નાખ્યું.
રેતીમાં મિત્રો આ ભૂમિ પરિવર્તન મિક્સ કરીને એમને વાપર્યું તો કેટલા દિવસની અંદર આમાં શું ફાયદો દેખાયો સંજયભાઈ?
હવે મને એટલો ફાયદો, પહેલાં જે ભૂમિ નહોતું વાપર્યું એ પહેલાં 70થી 80 ચૂડીનો મને લાગતો હતો.
મિત્રો આ બાજુના કેરાનું ધરું લાવ્યો છું, આની ખાલી હાઈટ જુઓ, એના મૂળ જુઓ અને એની આ સાઈઝ જુઓ ખાલી. હવે આપણું નવું જે નાખેલું છે એમનું બતાવો સંજયભાઈ, લાવો એક સારી એવી. આ ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો દૂધનું દૂધ અને પાણીનું પાણી, બસ બસ એટલી બસ બહુ થઈ ગઈ. હવે જો ખેડૂત મિત્રો આ જો આ એમનું આપણું ભૂમિ પરિવર્તન નાખ્યા પછી છઠ્ઠા દિવસનું આ ધરું અને આ જે નથી નાખ્યું એ ધરું. આની હાઈટ જુઓ, આ ધરું જુઓ, છે ડબલ ડબલ ગ્રોથ મિત્રો. જુઓ, આ ડબલ ગ્રોથ દેખાય છે. આના તંતુમૂળ જુઓ ખાલી, અને આ ખાલી ધરું જુઓ. હવે આ ધરું કે ક્યારામાં છે એ હું તમને બતાવીશ ખેડૂત મિત્રો. તો સંજયભાઈ, આ ભૂમિ પરિવર્તન નાખવાથી 6 દિવસ થયા.
હા,
6 દિવસની અંદર હવે આ ક્યારાની અંદર ધરુની અંદર તમને શું ફાયદો લાગે બોલો?
મને એટલો ફાયદો કે રિઝલ્ટ બહુ બેસ્ટ મળ્યું અને પહેલાં 70 જોડી લાગતી, અત્યારે મિનિમમ 250થી 300 એક કેરામાં જોડી નીકળશે એટલી મને ગેરંટી છે એમ.
બરાબર, તો ગેરંટી મળી ગઈ.
હા
આ ધરુ મિત્રો તમે જોઈ શકો છો, એની અંદર 250થી 300 જુડી હવે નીકળશે.
હા,
બાકી આ ના વાપરી હોત તો તમારે શું કરવું પડે ડાંગર રોપવા માટે?
તો મારે બીજેથી ધરું લાવવું પડે વેચાતું.
તો સાંભળી શકો છો ખેડૂત મિત્રો, આપણી વસ્તુ વાપરવાથી એમને એક ચારાની અંદર 250થી 300 જુડી થઈ જશે, મતલબ ધરું તૈયાર થઈ ગયું છે. અને એ પણ માત્ર ખાલી એક 6 દિવસની અંદર.
હા,
અને 6 દિવસનું રિઝલ્ટ મિત્રો આ છે. હવે સંજયભાઈ, જે લોકો ધરું કરતા હોય અથવા ડાંગરનું બી વાવેતર કરતા, તમે અમારી દવા કેટલા વર્ષથી વાપરો છો?
3 વર્ષથી વાપરું છું રેગ્યુલર.
3 વર્ષથી વાપરે છે, શું શું ફાયદો થાય છે?
હવે ડાંગરમાં તમે પાયાની અંદર ભૂમિ જે આપો છો એમાં 20થી 25 મણનો ઉતારો ઉત્પાદન વધી જાય છે.
હા, બરાબર, 20થી 25 મણનો ઉતારો વધી જાય છે, બરાબર.
હા,
અને બીજું એમના વિડીયો તો છે ખેડૂત મિત્રો, તમે જોઈ શકતા હશો, બરાબર. એટલે ઉત્પાદન વધારવા માટે જ આ આપણી દવા કામ કરે છે, બરાબર.
કામ કરે છે 100%.
અને ધરું પણ જો બગડતા હોય તો એ કામ કરે છે,
હા, બધા મિત્રો, ખેડૂત મિત્રને હું એટલું કહેવા માગું કે આ પ્રોડક્ટ વાપરવી જરૂરી છે, રિઝલ્ટ બેસ્ટ 100% મળે છે.
બરાબર. હવે ખેડૂત મિત્રો, છેલ્લે જે કેરો એમને બાકી રાખેલો છે એ કેરોની હું તમને માહિતી આપી દઈશ. તમે જોઈ શકો છો એ ખાલી કેરો કે જ્યાં આગળ આપણું ભૂમિ પરિવર્તન નથી નાખ્યું. આ કેરો બતાવો, આ ખેડૂત મિત્રો જોવા છે, આ છે દૂધનું દૂધ અને પાણીનું છે મિત્રો. આ ધરું જો ખાલી આવું ધરું હોય તો 50 જુડી પણ ના નીકળે. અને આ કેરાની આ ધરું ઉપાડેલું છે આપણે, જુઓ છે આટલું ધરું, આ બધું આછું થઈ ગયું, કોઈ ગ્રોથ નથી અને હજુ આ ધરું તૈયાર થયું નથી. જો લો, અને બાજુમાં બતાવી દો કેમેરા, જુઓ ખેડૂત મિત્રો, આ કહેવાય મિત્રો રિઝલ્ટ. તો તમે પણ જો ડાંગરનું કે કોઈ પણ પ્રકારની ખેતી કરતા હોય, અજમાવી જુઓ એકવાર અમારી આ વસ્તુ, બેસ્ટ અદ્ભુત પરિણામ તમને મળશે. ઓકે, તો આ બાજુ ફેરવી દો. સંજયભાઈ, તમે જે માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much. મિત્રો, મળીએ આવનારી જબરજસ્ત વિડીયોની અંદર. ઓકે.